પૂજ્ય બાપુજી ઓગણીસો ને બત્રીસમાં જન્મ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવલી ગામે થયો. ત્યારબાદ સત્તર વર્ષની ઉંમરે મારા દાદાનું અવસાન થયું અને સંઘર્ષ યાત્રા શરૂ થઈ. ચાર ભાઈઓ અને એક બેનનો પરિવાર. બાપુજીએ સત્તર વર્ષની ઉંમરથી ભાવનગર ખાતે ગાંધીજીની વાનર સેનામાં પણ ભાગ લીધેલો. પૃથ્વીસિંહ આઝાદ પોતાનો ગુપ્તવાસ ભાવનગરમાં ગાળતા હતા. એ સમય દરમિયાન બાપુજીએ સ્વાતંત્ર્ય સેનાની તરીકે પણ કામગીરી કરેલ. બાર વર્ષ મુંબઈમાં વિતાવ્યા. ત્યારબાદ ઓગણીસો ને ત્રેસઠમાં રાજકોટ અમારા મોટા બેન ભારતીબેન તથા બા એમ ત્રણનો પરિવાર રાજકોટ સ્થાયી થયો. રાજકોટ ખાતે સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિ શ્રી રતિભાઈ ગોંધિયા દ્વારા સંચાલિત આ સંસ્થામાં બાપુજીએ પગરખા બનાવવાનું કામગીરી શરૂ કરી. એક કારીગર તરીકે તેઓની રાજકોટમાં કારકિર્દી શરૂ કરી અને મારા બાએ હાથ કાગળના કારખાનામાં કામ શરૂ કર્યું. આ રીતે તેઓની શરૂઆત થઈ. ત્યારબાદ મારો એટલે કે કમલેશનો જન્મ થયો ઓગણીસો ને પાસઠમાં અને ઓગણીસો ને અડસઠમાં મારા નાના ભાઈ મહેશનો જન્મ થયો. આ રીતે પરિવાર આગળ વધતો ગયો. બાપુજીની સંઘર્ષની કથા એટલી બધી વિશાળ છે કે જીવનમાં એમની પાસેથી અમને ઘણું ઘણું શીખવાનું મળ્યું. બા તથા બાપુજીનો એક જ ગોલ હતો કે ભાઈ મારા બાળકો ભણવા જોઈએ અને એ એમની અપેક્ષાઓ અમે સંપૂર્ણપણે પૂર્ણ કરી. બેન પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થઈ, હું એન્જિનિયર તરીકે રાજકોટ મહાનગરપાલિકામાંથી રિટાયર્ડ થયો અને નાનો ભાઈ હાલમાં જીઆઈપીએલ ખાતે સીઈઓ તરીકે જોબ કરે છે. પરિવારના દરેક સભ્યોની સાથે તેઓની આત્મીયતા આપને આ વિડીયોમાં દેખાશે. બાપુજીએ અમારા ત્રણેય બાળકોને ઉપરાંત નાના ભાઈને બંને બાળકોને ઉછેર કરવામાં કોઈ કચાશ રાખી નથી. તેઓ શ્રીની લાગણીઓ અને વિનાશને કારણે આજે અમે સમાજમાં એક સુંદર રીતે અમારું એક આગવું સ્થાન બનાવી શક્યા છીએ.
બાપુજીના ઉમદા વિચારો, તેઓ શ્રીની અમને પુરાની વાર્તાઓ કહેવાની ટેવ, મહાભારતની કથાઓ બાપુજીને તમામ મુખે છે. તેઓ શ્રી તરફથી મહાભારતની કથા, રામાયણની કથા, શેલજરાર સતી મમનાની વાર્તા, ગજરા મારુની વાર્તા, આ ઉપરાંત અનેક આખ્યાનો, ચેલૈયાનું હાલરડું, જેસલ તોરલની વાર્તા, આવી અમને બચપનમાં દરરોજ વાર્તાઓ કહી અને બાપુજીએ અમારો ઉછેર કરેલ છે. પોતાની આવી સતત વ્યસ્તતા હોવા છતાં પણ અમને પૂરતો સમય આપી અને બાપુજીએ અમારો એક સુંદર વિચારધારાથી અમારો ઉછેર કરેલો છે અને જે અમને જીવન પર્યંત ઉપયોગી થયેલ. સદાય હસમુખ તો ચહેરો અને કોઈ પણ પ્રકારની માગણીઓ નહીં, જીવનમાં ક્યારેય કોઈ પણ પ્રકારની માગણીઓ વગરનું જીવન, એકદમ નિસ્પૃહી જીવન, દરેકની સાથે સારા સંબંધો, કોઈને પણ દુઃખ લાગે એવી કોઈ વાત કે એવી કોઈ બાબતો ક્યારેય ન કરવી એ એમનો સદ્ગુણ છે.
પ્રભુ યમુનાને તીરે શ્યામ શરીરે કરવાને ઉજ્જવલ કામ. પડી કદમ પર પડી કદમ પર થવાથી કાળધરીમાં કૂદી પડ્યો કીર્તન.
અને એમના આ સદ્ગુણો આજે પણ એમને એક પણ પ્રકારની દવાઓ વગર, કોઈ પણ પ્રકારની
એટાણે પ્રભુ લાગતા પગ ઉપર ચડ્યા આપ.
મેજર બીમારીઓ વગર ખૂબ જ તંદુરસ્ત જીવન ત્રાણું વર્ષની વયે પણ
અણીધર લાગ્યો છે ફરવા, દિલમાં ડરવા, બીજું એ ગરવા, ઠરવાનું નહીં મળે ઠામ.
જીવી રહ્યા છે. સદાય હસતો ચહેરો એ એમની ખાસ નિશાની છે.
વિઠ્ઠલજીએ અંગ વધાવ્યું, સુણીને ઊભો ચાપ.